બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ધાનેરાના ખીમતમાં ભત્રીજાએ કાકાનું ઢીમ ઢાળી દેતા અરેરાટી સાથે ચકચાર મચી. બનાસકાંઠા જિલ્લામાં ગુનાખોરીનું પ્રમાણ દિનપ્રતિદિન વધી રહ્યું છે, જેમાં ચોરી, લૂંટફાટ, હત્યા, આત્મહત્યા જેવા બનાવ છાસવારે બની રહ્યા છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં પોલીસ તંત્રની કામગીરી સામે લોકોમાં વેધક સવાલો ઉઠી રહ્યા છે, જેમાં જર જમીન અને ચોરુને લઈ વિવાદ થતા હોય છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ધનેરાના ખીમતમાં ભત્રીજાએ કાકાનું ઢીમ ઢાળી દેતા અરેરાટી સાથે ચકચાર મચી જવા પામી છે, જેમાં ખેતરમાં શેડા ઉપરનું વૃક્ષ કાપવામાં મામલે સામાન્ય બોલાચાલી થઈ હતી, જે બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ઉગ્ર બનેલા ભત્રીજાએ હાથમાં રહેલા હથિયાર વડે કાકાની નિર્મમ હત્યા કરી ફરાર થઈ ગયો હતો. વધુમાં ભત્રીજાએ હાથમાં રહેલા ધોકા વડે માર મારતા કાકાના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી. તાત્કાલિક ધોરણે આજુબાજુના લોકો 108 એમ્બ્યુલન્સ સેવા અને પોલીસને જાણ કરતા તાત્કાલિક ધોરણે પોલીસ અને 108 ઘટના સ્થળે દોડી આવી. સારવાર દરમિયાન કાકાનું મોત નીપજ્યું અને પોલીસે નિર્મમ હત્યારા ભત્રીજાને ઝડપી પાડવા માટે પોલીસ ચક્રો ગતિમાન કર્યા હતા અને પાંથાવાડા પોલીસે હત્યારા ભત્રીજાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો. ત્યારે બીજી તરફ ખેડૂતનું મોત થતાં પાંચ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી દીધી.